વાત કરીએ મહેસાણાની, તો મહેસાણાના જે જોરણગંજથી જે જૂની શેઢાવીનો રોડ છેલ્લા ઘણા વર્ષોથી બિસ્માર હતો કે જ્યાં જોરણગંજથી જે જૂની શેઢાવી પરનો આ રોડ કે જ્યાં વર્ષોથી બિસ્માર હાલતમાં હતો અને જેને લઈને વાહન ચાલકોને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હતો. ત્યારે મીડિયામાં અહેવાલ પ્રસારિત થયા બાદ જોરણગંજ જે જૂની શેઢાવી સુધીનો જે રોડ નવીન બનતા ગ્રામજનો પણ ખુશ થયા હતા. ગ્રામજનોમાં ખુશીની લહેર જોવા મળી હતી. ત્યારે આ ઉપરાંત ગ્રામજનોએ ટીવી ચેનલનો પણ આભાર વ્યક્ત કર્યો હતો, કારણ કે ટીવી ચેનલે આ બિસ્માર રોડ અંગે અહેવાલ પ્રસારિત કર્યો હતો અને જ્યાં અહેવાલ પ્રસારિત થવાથી ગ્રામજનોને સારા રોડનો ફાયદો થવાથી તેઓએ આભાર વ્યક્ત કર્યો છે ગ્રામજનોએ. જ્યાં ગ્રામજનો અને વાહન ચાલકોને નવીન રોડ બનવાના લીધે રાહત થઈ હતી અને ગ્રામજનોને પરિવહનમાં ફાયદો થશે. ત્યારે આ અંગે મીડિયા ચેનલમાં અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો હતો બિસ્માર રોડ અંગેનો, અને જ્યાં બિસ્માર રોડ અંગેનો જે અહેવાલ છે પ્રસારિત થતા તંત્ર દ્વારા તાત્કાલિક રોડ બનાવવામાં આવ્યો હતો. રોડનું નવીનીકરણ જે હાથ ધરવામાં આવ્યું હતું, જ્યાં રોડ નવો બનતા ગ્રામજનોએ KTV ન્યૂઝનો આભાર માન્યો હતો. ત્યારે જોરંગણથી જૂની શેઢાવી રોડ પરનો આ બનાવ બન્યો છે કે જ્યાં લોકોને નવીન રોડ બન્યો છે, ત્યારે ગ્રામજનોમાં ખુશીની લહેર.
આ રોડ મુખ્યમંત્રી ગ્રામ સડક યોજનામાં ઘણા ટાઈમથી પેન્ડિંગ પડી રહ્યો હતો, પણ થતો નહોતો. આજુબાજુના ગામોમાં થઈ ગયા હતા, પણ આ રોડ બાકી હતો અમારો. અને KTVના મારફતે આ રોડ માટે બહુ મોટી મુહિમ ચલાવવામાં આવી અને વારંવાર તમે લોકોએ મીડિયામાં અને બધે જાણ કરીને આ રોડનું તાત્કાલિક કામ ચાલુ કરાયું. અત્યારે આખા પૂરા ગામમાં અને આજુબાજુના ગામડામાં બધા હર્ષોલ્લાસ થઈ ગયો છે. જૂની શેઢાવીથી જોરણંગ સુધી બિલકુલ શોર્ટકટ, નવી શેઢાવી ગયા સિવાય સીધા તમે જોરણંગ પહોંચી શકો. આજુબાજુના ખેતરોવાળા પણ બધા ખુશ ખુશ થઈ ગયા છે. એટલે માટે અમે KTVનો હું ખૂબ ખૂબ આભાર માનું છું અને ગ્રામ સડક યોજના ખૂબ સારી બનાવી છે.
આ રોડ માટે શું કહેવું તમારે?
આ રોડ સાહેબ પહેલાં બનાવ્યો તો, પણ બનાવ્યો જ નતો અને બોર્ડ મારી દીધું, રોડ પાસ તૈયાર થઈ ગયેલો છે. પણ આ KTVના માધ્યમમાં અમે જાણ કરતા KTVએ બધા સારું ટીવીમાં જગાવ્યું અને રોડ બહુ સારો સરસ બનાવી દીધો અને ગામના આજુબાજુના જોઈને પોપ્યુલેશન જવા માટે બહુ શોર્ટ રસ્તો થઈ ગયો અને ખેડૂતો પણ હર્ષ વિલાસ થઈ ગયા.